હાલો મિત્રો, નમસ્કાર ને હું AMAR THAKOR તમારા બધાનું સ્વાગત કરું છું. અમે આવ્યા છીએ આ જડેશ્વર મહાદેવ ધામ અને આ ધામ છે રાપર તાલુકામાં બાદરગઢ ને નીલપર ગામની વચ્ચે. હા, અને અમે દર્શન કરવા આવ્યા છીએ બધા જો. હા, એટલે અમે જિંદગીમાં ખાલી એન્જોય કરીએ છીએ, લાઈફ જીવવાની સારી. હજુ હું તમને મંદિર દેખાડી દઉં. આ જોશો તો મજા આવી જાય, ખુશ આવી થઈ જાય. એ આ જોઈ લે, આ ભગવાન ગણપતિ બાપ્પા અને આ હનુમાનજી દાદા. એવું કોઈ ગામ કે એવું કોઈ સિટી ના હોય જેમાં હનુમાનજી અને ગણપતિ ના હોય. હા, અને આ એની પાવન ધરતી છે, પાવન જગ્યા છે. અને આમાં છે કાળીમાનું મંદિર છે, મહાકાળીમાનું. બહુ તડકો છે, એકદમ જોરદાર. અમે અમારી છોકરી આવી છે, વાહ, દર્શન કરવા. તો હવે અમે કે બીજા મંદિર, અહીંયા બહુ મંદિર જ છે રૂગા, એટલે આ બ્લોકમાં જોવા મળશે. નાનો નાનો શૂટ કરીને દઈ દેશું. આ દત્તાત્રેય ભગવાનનું છે અને આવી જંગલની અંદર છે. આ એમનું કુંડ છે પાણીનું. વાહ, આજે શંકર ભગવાનનો દિવસ છે અને આજે મહાશિવરાત્રિ છે, એટલે એના પાવન જગ્યા ઉપર અમે દર્શન કરવા આવ્યા. આટલા જણા છીએ. એ માણસ બહુ શરમાય છે. અને આ મંદિરની એન્ટ્રી છે. જેવા દર્શન કરવા અમારે ત્યાં આવે. વાહ પાર્ટી વાહ, આવી ગઈ ભૂતા માં બેટી. આ કુંડ છે. આ પાણી કોઈ દી વરસાદ હોય કે ના હોય પણ વર્ષો વર્ષ સુધી સુકાય નહીં. હા, એના પૂજારી બાપુજી અને આ બધું રહેવા ખાવા પીવાનું ફૂલ સગવડ. ના નાનું મંદિર, પણ દેશની મજા આ જ છે. આપણે મોટા મંદિરમાં આટલા આટલા દર્શન કરવા જાય, અહીંયા જવામાં શું વાંધો? નાનામાં ભગવાન જરૂર વહેલા આવે. હું તમને અહીંયાથી હા હનુમાનજી. તો અમારી એ આ મંદિરમાં આપણે દર્શન કરવા ને તો આવા રોડ હોય ખાબડ ખબિયા વાળા. જો અમારી છોકરી કહેવાય ને, એક છોકરો હજી આગળ કોકનો બેસાડી દીધો. એટલે આવામાં જઈને આપણે જંગલમાં જવું જોઈએ ત્યારે ભગવાન તમને પ્રાપ્ત ના થાય પણ દર્શન મળે. પ્રાપ્ત માટે તો બહુ તમારે ભક્તિ કરવી પડે કે ત્યારે પ્રાપ્ત થાય. જો પણ અમે આવ્યા છીએ, જે ભગવાન જેટલા મળી જાય એટલા આપણે આજે જેટલા ભગવાનના દર્શન થાય એટલા કરી લેવા. પણ પંદર વર્ષ પછી આવ્યો છું. હા, તો ભલે જય ભગવાન. તો પાછા હજી અમે ટપકેશ્વર મહાદેવ મંદિર આવી ગયા. અને અને આ છે એ માથે ઓઢો ફટાફટ ભગવાન આવે રહ્યા. આવા જંગલમાં મંદિર હોય પણ મંદિરમાં જવાની મજા જ કાંઈક અલગ હોય. હા,
દીકરી દીકરી જવા તો ક્યાં
તો હવે મંદિરમાં અંદર અમે આવી ગયા છીએ, ભગવાનના દર્શન કરી લઈએ. તમને કરાવશું. ટપકેશ્વર મહાદેવ. ઓરે જો આજ જો આ સાઈડ મારે જાય, ભગવાન નહીં આવે. ઓર સાઈડ.
उधर तक नहीं पहुंच पा रही हूँ भगवान।
ઓહો, છોકરો ક્યાં ક્યાં ફરવા આવે ભગવાનના દર્શન કરવા મંદિરમાં. હાય હાય, હાય ભગવાન બેઠા છે. ભગવાન જંગલની અંદર જ જો, એટલે એમનું તપ કરો એટલે તમને ગમે ત્યાં મળી જાય, પણ તમારે એમણે તપ કરવું પડે. આપણે ખાલી ખાવું પીવું ત્રીસ દિનો મહિનો કરીએ તો ક્યાં ભગવાન આવે? જો બેઠા છે ને કેટલા ખુશ છે. હા, અને આપણને ગમે તેટલું દે તોય નારાજ, કોઈ દી ખુશ હોય જ નહીં. હજી વધારે, હજી વધારે, હજી વધારે. હા, જો બાપુની જગ્યા
नहीं, छोटी है ये है ना ભગવતગીરી બાપુ की.
ગંભીર.
હા, શું કે ધૂળા.
આમાં ગુફામાં જઈ હું ઉતર્યો છું ભોંયરાની અંદર. હા, જો આ બાપુ બેઠા બેઠા તપ કરતા.
બાર વર્ષ બાપુ બાર વર્ષ એક ધારું તપ કરી.
બાપુએ બાર વર્ષ સુધી એક ધાર્યું તપ કર્યું છે, પણ અંધારું બહુ છે એટલે દેખાય ઓછું. હા, પણ આ બરાબર એકદમ ક્લિયર દેખાય.
ખાલી સેવામાં આયા.
ખાલી સેવામાં આવ્યા. આ ભાઈ સેવામાં આવ્યા છે, જો આટલી ઉંમરમાં સેવા કરે છે. હા, અને આ અમારા ભાઈ છે, એટલે અમે ગુફાની અંદર છીએ, ભોયરું કહેવાય. હા, દેશી ભાષામાં.
હાલો.
ચાલો તો બહાર નીકળી જાય ને કે અહીંયા તો અહીંયાથી હું બહાર નીકળી ગયો. હા, ભગવાન ભગવાન, એમણે બાર વર્ષ કાઢ્યા છે, આપણાથી બાર મિનિટ નથી રહેવાતું. ચાલો હું આવી ગયો બારે. બાર મિનિટ નહીં, મને છ મિનિટ નથી રહ્યો. અને આ બાપુની ગાદી છે. આજ બાપુ હતા જ્યાં બાર વર્ષ સુધી તપ કર્યો હતા. સાહેબ, અમે આવા જંગલ જંગલમાં જઈને હવે જઈએ એના દર્શન કરવા. આ મંદિર ઉપર જવાનું છે. આજે સામે દેખાય ને, આ ભગવાન શ્રી શંકર ભગવાનનું મંદિર છે. આનું નામ છે વિથરુયો ડુંગર. હા, બચપનમાં હું પંદર વર્ષ પહેલા બહુ આવ્યો છું અને આજે હું બહુ વર્ષો પછી જાઉં છું. હા, પેલા નનકા મોટા દર્શન કરતા. અહીંયા ખાલી શંકર ભગવાનનું ઘર છે સમજી લેવાનું, એટલા મંદિર છે. હવે આ મંદિર દેખાય ને આપણે અહીંયા જવું છે. જો દેખાય છે ને સામે ભગવાનનું મંદિર. બસ અમે બાઇકમાંથી ઉતરી ગયા હવે અને જઈએ હવે હવે રવેચી માના દર્શન કરીએ. તો આ છે રવેચી માનું ધામ. બધા શ્રદ્ધાળુઓ આવે છે જાત્રા કરવાવાળા. અંદર સુવિધા બધી, પાણી, રહેવાની, ખાવાની, પીવાની બધી. જો પેડ હજી છે, તમે જાઓ. ભગવાન બહુ જગ્યાએ છે પણ ગોતવા પડે. આટલી આટલી ભગવાનના નામે જગ્યાએ છે. આ છે રવેચીમાનું ધામ, મંદિર છે. જો ભગવતી ભેડિયાવારીનું માનું મંદિર, રવેચીમાનું ધામ છે. અને આ હનુમાન દાદા તો બધે હોય. અને બીજા આપણે શંકર ભગવાન અને બે દેવીઓ અહીં આવી ગઈ. જો માતાજી આવ્યું જોય છે. જો ભગવાનની પાવન ધરતી હોય, એની જમીન જુઓ પાવન જ હોય. હા, એમાં આવી દેવીઓ દર્શન કરવા આવે. હા હા, માતાજીનું છે ભાઈ. હા, નિધિ. હા હા હા, મારી છોકરી રાજી થઈ ગઈ. ઓહો, હાલો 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 વાલ ભાઈ.
જો મંદિરમાં ભગવાનની કૃપા હોય ને એટલે જ કહે કે રામ રાખે એને રોજ દિવાળી રંગના ટાણા રે. અમે તો બાપ દીકરી ફરવા. વાલભાઈ ભોયરું, આ ભોયરું છે, બાપુ છે. જો આ બાજુ કરવાનું ઠીક. આ જો આ બધી ઉપરવાળાની કૃપા છે. બાપુ ક્યાં બેઠા બેઠા ઘરે? બજરંગ બલી ધના બાપાનું દેરું. બસ ભગવાનની કૃપા હોય. એક છે ને જો ભગવાન રામ શિવ રામ સીતા લક્ષ્મણ. બીજું કોઈ ના કે મા દીકરી સામે જો અમારે દીકરી દેખાણી. જો જંગલમાં હોય પ્રભુની દયા હોય તો, નકા હારી નીલી વાડિયામાં પપૈયા ના થાય. કાયલા આ છેલ્લું જમના માનું કહેવાય. બહુ જબરજસ્ત મંદિર છે.
આપણે મંદિરની અંદર આ તમામ સામગ્રી ઉપર, હરેક વસ્તુ ઉપર એ પાણી જે છે એ પ્રોક્ષણ કરવા ઝંડુ આવાહન કર્યું આપણે. તો હવે આ જે કાંઈ પણ વસ્તુ છે અને એની જે પૃથ્વી મયો ભુવસ્તાન પૂર્જે દધાતન મહેરણાય ચક્ષસે યો વઃ શિવતમો રસતસ્ય ભાજયતે.
ઉપર સીડી ચડી મંદિર ચડ જવાનું છે હજી, બહુ તડકો છે હજી. હા, આ જો અમારી બાઈઓ છોકરા ને છોકરીઓ બધા ચડી જાય. ફોર જો તારી હાલત કેવી થઈ ગઈ.
હા, ચકુ પાપા કરે. હા, થાકી ગયા બચારા છોકરા. બીજી વાર આવશો ના આવ. અને આજ વિથરો ડુંગર ચડી એમ લાગે જુનાગઢ ચડી. મેં ના પાડી હતી, ના આવે. બાપાનો ઘરા તો રહી ગયો. હા, જો આપણું પંદર વર્ષનું તપ હતું. પંદર પછી મેકરણ દાદાના દર્શન કર્યા, બંબુદગી મહારાજના દર્શન કર્યા, અને આ છે જ્ઞાનગીરી બાપુ, સાબજી સંધ્યાગીરી બાપુ છે. આ છે વિતરવા મહાદેવનું મંદિર. આ છે ભાણ સાહેબ, આ છે મોંડિયા સ્વામીજી, આ વાલબાઈમાં ભોંયરાવાળા, અને આ શ્યામભાઈમાં, અને આ હિમાલય ભગવાન. વાહ, તારો વિથરુવેશ્વર મહાદેવ. મારો છોકરો દર્શન કરવા આવ્યો છે. હા, પંદર વર્ષ પછી આવ્યો, પણ મારી છોકરી એક વર્ષમાં આવી. હા, રણછોડ ભગત બાપા. વિથરુવેશ્વર મહાદેવનું મંદિર છે. આજુબાજુની જગ્યાઓ છે. આ આવ્યા છે દર્શન કરવા. અમારી છોકરી. હા, છોકરા ને કઈ એમ થાય હું તો આવ્યો જ નથી. હું આવે. પ્રભુ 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 દયા. અહીંથી બ્લોકને અમે એન્ડ કરીએ છીએ. અને આ બધા અમારા ગ્રુપવાળા હતા. હા ભાઈ, જો આ મેડમ હતી અને અમે હતા. હવે અમે કમસે કમ દસ શંકર ભગવાનના દર્શન કર્યા છે આજ મહાશિવરાત્રિના દિવસે. ચાલો.